ચીખો નાઇટ ટુર્નામેન્ટ સલમાન મર્ડર કેસમાં મુખ્ય આરોપી વિશાલ ઉર્ફે ગોયો રમેશભાઈ વાઘેલાની જામીન અરજી નામદાર સુપ્રીમ કોર્ટે ફગાવી અને જામીન રદ કર્યા આ જામીન અરજી આરોપી માટે અગાઉ નામદાર સેશન્સ કોર્ટ આણંદમાં મૂકવામાં આવી ત્યારે વકીલે ગુલરેજ સૈયદની ધારદાર દલીલોથી ફગાવી દેવામાં આવી અને ત્યારબાદ નામદાર ગુજરાત હાઇકોર્ટમાં મૂકવામાં આવી ત્યારે વકીલ તાહિર હકીમ સાહેબની ફગાવી દેવામાં આવી તેવી માહિતી સામાજિક મુસ્લિમ આગેવાન સોહિલભાઈ પર પૂરો વિશ્વાસ છે આ કેસમાં સ્વાસ સુધી લડીશું અને દોષિતોને સજા અપાવીને રહીશું આ લડતમાં મરહુમ સલમાનના પરિવારજન સાથે ચેસ્ટિયા ફાઉન્ડેશનની ટીમ કાયદા કે લડત માટે શરૂઆતથી જ છે અને જ્યાં સુધી મરહોમ સલમાનને ન્યાય નહીં મળે ત્યાં સુધી

અમારા પ્રખ્યાત વકીલ સાહેબ શ્રી ગુલરેજભાઈ સૈયદની દાળદાર દલીલોથી તે જામીન અરજી નામંજૂર કરવામાં આવી ત્યારબાદ આ જ આરોપીએ જામીન અરજી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં મૂકવામાં આવી તે દરમિયાન પ્રખ્યાત વકીલ સાહેબ શ્રી તાહીર હકીમ સાહેબની દાળદાર દલીલોથી આ જામીન અરજી પણ ફગાવી દેવામાં આવી ત્યારબાદ લેટેસ્ટ અત્યારે નામદાર સુપ્રીમ કોર્ટમાં આ આરોપી વિશાલ ઉર્ફે ગોયો રમેશભાઈ વાઘેલાની જામીન અરજી નામદાર સુપ્રીમ કોર્ટમાં મુકવામાં આવી તે જામીન અરજી પણ નામદાર સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે અમારો પહેલેથી ભારતના ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ હતો કે મરહુમ સલમાન વોરાની ન્યાયની લડતમાં ભારતનું ન્યાયતંત્રથી અમને ન્યાય મળશે અને તે વિશ્વાસ આજે પુરવાર થયો છે તેની સાથે સાથે હું સોહિલ ચિસ્તીયા અને અમારા ચિસ્તીયા ફાઉન્ડેશનની લીગલ ટીમ મરહુમ સલમાન વોરાના ન્યાયની લડત માટે કાયદાકીય લડતમાં કાયદાની મર્યાદામાં મરહુમ સલમાન વોરા પરિવારને પરિવાર ફાઉન્ડેશનની લીગલ ટીમ અને હું જાતે સોહિલ ચિસ્તીયા જ્યાં સુધી દોષિતો સજા નહીં મળે ત્યાં સુધી ખડે પગે મરહુમ સલમાન વોરાની ન્યાયની લડતમાં સાથ સહકાર આપીશું અસ્તુ જય હિન્દ જય ભારત